નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું શાશ્વત એકેડમીના ચેનલની અંદર. આજે આપણે એક નવા કોન્સેપ્ટ ઉપર આવવા જઈ રહ્યા છીએ અને આપણી સમક્ષ આજે મોહિત સર હાજર છે, જેઓ ઇતિહાસ અને આજે કંઈ પણ આપણે ધાર્મિક શાસ્ત્રો કહેવાય તેનું જ્ઞાન ધરાવે છે. તો આજે આપણે એક એવા વિષય વિશે વાત કરવાની છે જેનું નામ છે રાવણ સંહિતા. રાવણ સંહિતાની અંદર શું આવે છે? હજી ઘણા બધા લોકો એવા છે કે જેને એવા કોઈને અમુક એવા વ્યક્તિઓ છે કે જેને એ પ્રશ્ન ઉત્પન્ન થતો હોય કે રાવણ સંહિતા ખરેખર છે શું, કોણે લખ્યું છે અને એના વિશે જે કાંઈ પણ તમામ પ્રશ્નો છે એનું આજે આપણે નિરાકરણ લાવીશું. તો મોહિત સર, સૌથી પહેલાં જણાવશો કે રાવણ સંહિતા એટલે શું?
બેઝિકલી આપણે જોવા જઈએ તો આખું એક રાવણનું પાત્રાલેખન છે, મતલબ કે એની અંદર ચાર ભાગ છે. રાવણ સંહિતા, જેમ આપણે અલગ અલગ પ્રકારની સંહિતાઓ જોઈએ છે, બરાબર, દાખલા તરીકે ભૃગુ સંહિતા છે, બરાબર, કે જેની અંદર ભૃગુ ઋષિ વિશે બધી માહિતીઓ છે અને એને લખેલો અથર્વ વેદ જે છે, બરાબર, એના ઉપરથી જે કંઈ પણ આપણે શીખીએ છીએ અત્યારનું જે શાસ્ત્ર છે, બરાબર, એવી જ રીતે આ આખું રાવણનું પાત્રાલેખન છે એ રાવણ સંહિતા છે. રાવણના જન્મથી માંડીને રાવણ પાસે જે જે પ્રકારનું જ્ઞાન હતું, બરાબર, એને ત્યાંથી એને જ્ઞાન લીધેલું છે, બરાબર, એ પ્રકારની બધી જ માહિતી એ રાવણ સંહિતાની અંદર છે. ચાર ભાગમાં આ રાવણ સંહિતા વહેંચાયેલી છે અને એની અંદર બે ભાગ એવું કહેવાય છે કે રાવણ પોતે જે છે એ લખેલા છે. બે ભાગ. રાવણ પાસે પુષ્કળ જે છે એ જ્ઞાન હતું, બરાબર, એ અલગ અલગ પ્રકારના શાસ્ત્રો, બરાબર, એમાં સંગીત વિદ્યા જોઈ લો, જ્યોતિષ વિદ્યા જોઈ લો, ખગોળ વિદ્યા જોઈ લો, દરેક પ્રકારની વિદ્યા માટે એ જાણકાર હતો અને એના વિશે આખી જે માહિતી છે આ સંહિતાની અંદર છે.
તો સર, આમાં રાવણ ખરેખર હતો કોણ? એ રાક્ષસ હતો કે કોઈ એનામાં એવી શક્તિઓ હતી કે શું હતું?
રાવણ જે છે ને એને જાણવો એ બહુ અઘરો છે. જોવા જઈએ તો રાવણ પાસે એક પ્રકારનું એટલું જ્ઞાન છે, બરાબર, કે ભગવાન વિષ્ણુ જે છે એ પોતે એવું વિચારે છે કે આનો નાશ કરવા માટે મારે પોતે જે છે ધરતી ઉપર અવતાર લેવો પડશે. રાવણ એ ઋષિપુત્ર છે, બરાબર, વિશ્રવા અને સુમતીનો દીકરો એટલે રાવણ, બરાબર, જે પોતે એક ઋષિ છે. એવું કહેવાય છે કે રાવણના જન્મ પછી બંને ઋષિ પતિ પત્ની જે છે એ તપસ્યા કરવા માટે જતા રહ્યા અને રાવણને જે છે વૃક્ષ નીચે જે છે એ રીતે મૂકીને જતા રહ્યા. અને એ સમયે મા પાર્વતી અને ભગવાન શંકર વિચરણમાં, અને એમાં પાર્વતીની જે છે, મા પાર્વતીની નજર જે છે એ બાળક ઉપર પડે છે જે રડતો હતો. આપણે કહેવાય ને કે ભાઈ આ રાવણ જે છે એના નામનું જે અર્થ જ એવું થાય છે કે જે રડતા રડતા જેનો જન્મ થયો, મતલબ કે જે રડે છે.
બરાબર. તો એ જે રડતા બાળકને મા પાર્વતીએ પોતાના તે આશરો આપ્યો, બરાબર.
હમ.
અને એ કહેવાય છે કે એને નામ આપેલું રાવણ, મતલબ કે જે રડે છે એ આપેલું નામ કોને?
હા. હા.
તો કે મા પાર્વતી આપેલું છે, બરાબર.
હમ.
અને ત્યાર પછી જ્યાં સુધી રાવણ સમજણો નથી થતો, બરાબર, ત્યાં સુધી એનું પાલન પોષણ એવું કહેવાય છે કે મા પાર્વતી અને શંકરે કરેલું. એટલા માટે જેના આરાધ્ય દેવ તરીકે રાવણ જે છે એ પોતાના મૃત્યુ પર્યંત જે છે ભગવાન શંકરને માને છે.
હા, શિવ ભક્તો છે જ તે રાવણ. હવે બીજો એક પ્રશ્ન એ છે કે રાવણમાં એવું તે શું હતું, એટલો બધો પાવરફુલ હતો કે શું હતું એની પાસે કે ભગવાન વિષ્ણુને એને મારવા માટે અવતાર લીધો?
જો રાવણ છે ને એ ત્રિલોક વિજેતા કહેવાતો, ત્રણેય લોક, બરાબર.
હમ. હમ.
મૃત્યુલોક, મૃત્યુલોક એટલે અત્યારનો આપણો આ ધરતી, મતલબ કે આ પૃથ્વીલોક છે, બરાબર, એના ઉપર એનો વિજય, બરાબર.
ધરતી, પૃથ્વી. હમ.
ત્યાર પછી સ્વર્ગલોક, બરાબર, જે ઇન્દ્રનું સિંહાસન જે છે એ પોતે એને પચાવી પાડેલું, બરાબર.
હમ. હમ.
એ જે સિંહાસન જે છે એના હાથમાં, બરાબર.
હમ.
અને નર્કલોક જે આપણે કહેવાય છે કાલ્પનિક લોક કહેવાય છે, બરાબર, એના ઉપર પણ એનો આધિપત્ય, બરાબર.
કાલ્પનિક.
નવ ગ્રહો કે જેના ઉપરથી આપણી જે કુંડળી બને છે, બરાબર, આ નવ ગ્રહોને એવું કહેવાય છે કે રાવણ પોતાના પલંગમાં બાંધીને સૂતો, બરાબર.
હા.
તો આ બધી એની શક્તિ, એની તપસ્યા, બરાબર. અને શાસ્ત્રમાં તો એવું કીધું છે કે એક સમયે વશિષ્ઠ ઋષિ જે છે એ ભગવાન રામ જ્યારે 11-12 વર્ષના છે એ સમયે એને સમજાવે છે, રામને પ્રશ્ન થાય છે શું કે ભાઈ આ રાવણ કોણ છે?
હમ. હમ.
ત્યારે વશિષ્ઠ ઋષિ એમ કહે છે કે આ રાવણ જે છે એ મહાજ્ઞાની વ્યક્તિ છે, એના વિશે આખું એને ચરિત્ર સમજાવે છે.
હમ.
એ સમયે એવું કહેવાય છે કે રાવણને તપસ્યા કર્યાના 10,000 વર્ષો પૂરા થઈ ગયા હતા, કે જ્યારે રામ 12 વર્ષના હતા.
હમ.
તો રાવણ તો પહેલેથી હતો, રામ જે છે એનો જન્મ પછી થયેલો,
હમ. રામના જન્મ પહેલા રાવણ.
રાવણ પહેલેથી હતો જ, બરાબર.
હા.
અને બેઝિકલી જોવા જઈએ, થોડાક આગળ પાછળ જઈએ તો ભગવાન વિષ્ણુના દ્વારપાળ જય અને વિજય નામના બે દ્વારપાળ એ સમયે ભગવાન વિષ્ણુની ચોકી કરતા હતા.
હમ.
અને એવું કહેવાય છે કે સપ્ત ઋષિઓ જે છે એ દિનચર્યા કરવા, મતલબ કે બધે નિરીક્ષણ કરવા માટે નીકળ્યા હતા. અને ભગવાન વિષ્ણુના એ પણ ભક્તો, અને એ બાળ સ્વરૂપે જે છે એ ભગવાન વિષ્ણુના વિષ્ણુ લોક પાસે આવેલો અને એને દર્શન કરવા માટે એક પ્રકારે કહેવાય ને કે પરમિશન માંગેલી.
હમ. હમ. હમ.
પણ એ સમયે દ્વારપાળ જે છે એમ કહે છે આ જય અને વિજય કે ભગવાન વિષ્ણુ તો અને મા લક્ષ્મી સાથે આરામમાં છે, તો અમે તમને અંદર ના જવા દઈએ, બરાબર, અમને ભગવાન વિષ્ણુએ ના પાડેલી છે.
હમ. હમ. હમ.
તો ત્યારે સપ્ત ઋષિ જે બાળક સ્વરૂપમાં હતા, બરાબર, એ એને પૂછે છે કે તમને ખબર છે કે કોણ છીએ?
હમ.
તો જય અને વિજય એ પ્રકારે એને જવાબ આપે છે કે તમે જે કોઈ પણ હો, પણ અમે અત્યારે તમને અંદર નહીં જવા દઈએ. અને એવું પણ હતું કે એ જે સપ્ત ઋષિઓને કોઈ પણ લોકની અંદર નારદ મુનિની જેમ ફરવાની છૂટ હતી, કોઈની પણ પરમિશન એને લેવાની જરૂર નથી, એ પ્રકારનું એને દરેક પ્રકારના દેવતાઓ તરફથી માન હતું.
હમ.
પણ આ બાળક સ્વરૂપે હતા એટલા માટે જય અને વિજયને ઓળખી ન શક્યા.
અને એને ના પાડેલી, એને શ્રાપ આપેલો કે તમે રાક્ષસ કુળમાં જન્મ લેશો. અને એ જ રાક્ષસ કુળમાં જે એનો જન્મ થયો જય અને વિજય નામના દ્વારપાળ, બરાબર, એ જ જે છે એ આ રાવણ અને કુંભકર્ણ થયા.
તો હવે એક પ્રશ્ન એ થાય છે કે રાવણને શું ખરેખર ખબર હતી કે જે સીતા માતા છે અને ભગવાન રામ છે વિષ્ણુ અવતાર છે, એવું કહી શકાય ખરું કે રાવણને ખબર હશે? કેમ કે તમે કીધું કે રાવણ છે એ ભગવાન રામના અવતાર પહેલાનો અવતાર, એટલે કે પહેલા એનો જન્મ થયેલો હતો.
જો રાવણ છે ને એ ત્રિકાળ જ્ઞાની હતો, મતલબ એને ભવિષ્યમાં શું થવાનું એ ખબર હતી, બરાબર. એનું એક ઉદાહરણ તમને આપું તો કે જ્યારે રામ અને રાવણનું યુદ્ધ થતું હતું, બરાબર, ત્યારે એવું કહેવાય છે કે રાવણના પણ 100 જેવા પુત્રો હતા, બરાબર. એમાં શક્તિશાળી પુત્રોમાં એક મેઘનાથ, એક અક્ષય કુમાર, બરાબર. આ બધા કહેવાય ને કે રાવણ કરતા પણ વધારે શક્તિ ધરાવતા હતા, બરાબર.
શક્તિશાળી.
હવે આ મેઘનાથ વિશે તો તમને ખ્યાલ હશે કે મેઘનાથ જે છે એને તો લક્ષ્મણને પણ મૂર્છિત કરેલા, બરાબર.
હા, બહુ પાવરફુલ.
નાગપાસ નામની વિદ્યા એની પાસે કે જે નાગોના બંધનથી જે છે એ બાંધેલી, લક્ષ્મણજીને એને નાગપાસથી બાંધેલા.
હા.
આ વિદ્યા માત્ર ને માત્ર મેઘનાથ પાસે ને બીજા ભગવાન વિષ્ણુ પાસે, બ્રહ્માંડમાં કોઈ પાસે નહોતી.
કોઈ પાસે નથી.
તો ઈ મેઘનાથ રાવણને સમજાવે છે કે તમે આ શું કરો છો, કે આ તો ત્રિલોક નાથ છે, મતલબ કે આ તો જગતના નાથ છે, કે તમે જેની પૂજા કરો છો, તમે જેના આરાધ્ય, તમે જેને માનો છો, ઈ પણ કે આ વિષ્ણુની પૂજા કરે છે, તમે એની સામે ચડ્યા છો.
હા, સાચી વાત.
તો રાવણ એને એમ કહે છે કે આ ચક્ર છે, બરાબર, અને આ ભવિષ્યમાં જે થવાનું છે, બરાબર, એ લીલાનો એક હું ભાગ છું ને તું એ ભાગ છો, બરાબર. તો જો આપણે આ નહીં કરીએ તો આવનારું ચક્ર જે છે અટકી જશે, એટલે હું જે કરું છું એ બરોબર છે.
અટકી જશે.
રાવણને બધી ખબર હતી, એને સીતા કોણ છે એ ખબર હતી, જગત જનની છે એ ખબર હતી, પણ મોક્ષ મેળવવા માટે એને વસ્તુ કરવી પડે એમ હતી. બાકી રાવણના હાથે, રામના હાથે એનું કહેવાય ને કે મૃત્યુ ના થાત તો એને મોક્ષ ના મળે. રામ અવતારમાં એનો મોક્ષ લખેલો, એટલે નિમિત્ત હતું બધું.
તો હવે એ પ્રશ્ન થયો કે સીતાજીનું જે હરણ થાય છે, આખું જે લીલા ગોઠવવામાં આવે છે એ ભગવાન દ્વારા જ બનાવેલી હતી એમ કહી શકાય. 100% સાચી વાત. બીજો એક પ્રશ્ન એ થાય કે આ રાવણ શબ્દનો અર્થ અને ઉત્પત્તિ તમે જણાવી કે કઈ રીતના રાવણ છે અને એનો મિનિંગ શું થાય છે. રાવણ શા માટે ત્રિલોક વિજેતા કહેવાતો?
મેં તમને કીધું એમ કે ત્રણેય લોક ઉપર એનું આધિપત્ય હતું, બરાબર. ભગવાન શંકરની તપસ્યા કરે છે એ સમયમાં તો જો ચાર યુગ છે, બરાબર, સતયુગ, ત્રેતાયુગ, દ્વાપર યુગ અને કલયુગ. સતયુગની અંદર માણસનું આયુષ્ય 1 લાખ વર્ષનું હતું, બરાબર. પછી ત્રેતાયુગની અંદર એ માણસનું આયુષ્ય 10,000 વર્ષ થઈ ગયું, બરાબર. દ્વાપર યુગની અંદર એ માણસનું આયુષ્ય 1000 વર્ષ થઈ ગયું, બરાબર. અને અત્યારે કલયુગમાં તમને ખબર છે 100 વર્ષથી વધારે કોઈ જીવતું નથી, બરાબર. તો એ સમયની અંદર એ માણસમાં તાકાત, મતલબ કે એ દેવીય શક્તિ, એ સત્યની એટલી તાકાત હતી, બરાબર, કે બોલેલા વેણ પણ સાચા પડે, કોઈ પણ તમને શ્રાપ આપે તો એ સાચો પડે, બરાબર. તો એ રાવણે 10,000 વર્ષો તપસ્યા કરી, કોની? તો કે ભગવાન શંકરની. અને ત્યાર પછી ભગવાન શંકર પ્રસન્ન થઈને કહે છે, બોલ તારે શું જોઈએ છે? તો એ કે મને ત્રિલોક વિજેતા થાવ ને એવી શક્તિ, બરાબર, એવી તાકાત મને જોઈએ છે. તો ભગવાન શંકર જે છે એ તથાસ્તુ કહી દે છે. મતલબ કે આખા બ્રહ્માંડની અંદર રાવણ જેવો એનો કોઈ મહાન ભક્ત નહોતો.
સાચી. રામાયણ દરમિયાન આપણે એક દ્રશ્ય અને આપણે જોવામાં ટીવીમાં આપણે જે સિરિયલ ને જે કંઈ પણ આવે છે એમાં એ જોઈએ છીએ, રામાયણમાં પણ વાંચવામાં આવે. ભગવાન રામ જ્યારે રામેશ્વર પહોંચે છે, એટલે ટૂંકમાં લંકાના પ્રવેશ કરવાની વાત છે, યુદ્ધની સ્થિતિની, ત્યારે હનુમાનજીને સંદેશો મોકલવાનો. હનુમાનજીનું પાત્ર બહુ અદ્ભુત છે આપણું. તો હનુમાનજીને જ્યારે કહે છે કે તમે જઈને સીતાજીને મૈયાને સંદેશો પહોંચાડો, તો હનુમાનજી સીતાજીને લઈને કેમ ન આવી શક્યા? એની પાછળનું શું કારણ? શું એવું બંધન હતું કે કાંઈ કે એવી મર્યાદા ગોઠવવામાં આવેલી હતી કે ભાઈ હનુમાનજી ફક્ત સંદેશો પહોંચાડશે, નકર ધારે તો હનુમાનજી ખુદ લઈ આવી શકે એમ હોત.
લઈ આવે છે. હવે એમાં હનુમાનજી છે ને એ રુદ્ર અવતાર છે, બરાબર.
હમ
એટલે હનુમાનજીને વિદ્યા મળેલી કે એ જે છે એ ઉડી અને સમુદ્રને પાર કરીને જઈ શકે.
હમ
પણ અમુક સમય એને શ્રાપ મળેલો, બરાબર, કે ભાઈ તને જ્યાં સુધી તારી વિદ્યા યાદ કોઈ નહીં દેવડાવે, બરાબર, ત્યાં સુધી તને એ વસ્તુનું ભાન નહીં થાય, બરાબર.
હમ સ્મરણ નહીં થાય. હા.
તો આવા સમયે ભગવાન રામે આદેશ આપી દીધો કે લંકા પાર જઈ અને મા સીતાને જે છે આ વીંટી જે છે, મતલબ કે સંદેશો પહોંચાડી દો, બરાબર.
હમ.
હવે આ આદેશનું પાલન કોણ